અમે લોકો જઈએ છીએ અને કેસરના બે ફ્રેન્ડ્સ નથી આવવાના, એને ક્રિકેટ રમવા જવાનું થયું અચાનક, એટલે પ્લાન ચેન્જ થઈ ગયો છે. એટલે રુદ્ર આવે છે, દેવાંશી, કેસરના ફેવરેટ ભોલુ અંકલ અને કેસરના માસા, કેસરના પપ્પા અને આઈ એમ પોતે.
અહીંયા ચાલો.
ચલો અમે લોકો નીકળી ગયા છીએ હવે ટેબલી જવા માટે. કેસર ભોલુ અંકલના ખોળામાં બેસી ગઈ છે. અને શું ખાય છે કેસર? મમ્મમ ખાય છે. કેસરના ચશ્મા ખોવાઈ ગયા હતા એટલે થોડુંક લેટ થઈ ગયું હતું, પણ ફાઇનલી મળી ગયા છે. રુદ્ર આપી દે. કેસર પહેરી લે ચશ્મા.
એ વળી કેવું?
શું વળી કેવું? ઊંધા પહેરશે જોજો હમણાં. ઊંધા ના પહેરાય, સીધા પહેર.
સીધા પહેરલે, સીધા પહેરલે ગાડી.
માં દીકરો
આમ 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 આમ.
કેસર સીધા પહેર મારા દીકરા. અરે વાહ, એન્ટ્રી હો. બાકી સામું જો તો રાકેશ.
હા.
પૂર્વી માસીની કમી વર્તાઈ રહી છે. માસા એકલા છે, ગુમસુમ બેઠા છે.
ના ના.
અને કેસરના બે ભાઈ નથી આવ્યા એટલે કેસરના થોડુંક ગુમસુમ લાગતું હશે. અને એક ભાઈ આવી ગયો છે. દીદી આવી છે આગી જા. કેસર, તારી દીદીનું નામ શું છે? હે, આ તો રાજવી નથી. આ કોણ છે બોલતો? હમણાં એવું શીખી છે. આ તો પપ્પા છે, આ તો મમ્મી છે, આ તો દેવાંશી છે. કોણ છે આ? હું કોણ છું? મરી ગયા. મમ્મી કહેવાય બેટા, શું કહેવાય? મમ્મી બોલતો.
મમ્મી છે.
નીલુની દીકરી.
Neelu mom.
આ રોડ બહુ સરસ છે, બધા માટે બેસ્ટ છે.
મસ્ત લાગે છે કે
બેસવા વાળા માટે બેસ્ટ, હાલવા વાળા વાળા માટે બેસ્ટ અને ખાણીપીણી વાળા માટે પણ બેસ્ટ, કપલ માટે પણ બેસ્ટ. હા, બધા બહુ બેસવા આવે અહીંયા. અને કયું સર્કલ આવ્યું? દાસ્તાન સર્કલ આવી ગયું છે. દાસ્તાન સર્કલ થી રાઈટ સાઈડ ટર્ન લેવાનો છે. આજ વાતાવરણ છે ને બહુ સરસ છે, તડકો નથી એટલે બહુ સારું છે. એકદમ મસ્ત વાતાવરણ છે, વાદળછાયું. આ દેવાંશી કંઈક કહે છે કે એને છે ને નાઇન્ટી થ્રી પર્સન્ટેજ ટ્વેલ્થ સાયન્સમાં આવવાના, તો દાદા એને આઈફોન ફિફ્ટીન લઈ આપ્યો છે. અને ઘનશ્યામ, તમારે કેટલા આવ્યા હતા મેથ્સમાં? હંડ્રેડ માંથી નાઇન્ટી એટ. પાર્થ, તમારે Eighty nine.
Eighty nine.
તારે કેટલા આવે છે રુદ્ર મેથ્સમાં?
ફોર્ટી.
કેટલામાંથી ફોર્ટી આવે?
ફોર્ટીમાંથી ફોર્ટી.
અરે વાહ, ગુડ ગુડ. તમારે બોલું ભાઈ કેટલા?
વન હંડ્રેડ એન્ડ ફોર, એકસો ચાર સો માંથી.
પાર્ટી
બે સબ્જેક્ટ ના ભેગા થઈ.
બહુ સરસ જવાબ. આવું આવું છે, જલસા કરવાના, માર્ક્સ તો આવી જાય, એમાં શું હવે? આ દેવાંશી હમ કે તારે કેટલા માર્ક્સ આવશે? તારે કેટલા માર્ક્સ આવશે? પાંચ.
પાંચ પાંચ થઈ જશે.
બહુ બધા પાસ થઈ જાય એટલું બસ.
અમે લોકો પહોંચી ગયા છે મંદિરે, પણ વાંદરા ક્યાંય દેખાતા નથી. કેટલા વાગ્યા છે? ચાર વાગવા આવ્યા છે, પણ અહીંયાના જે સ્થાનિક લોકો છે ને એવું કહે છે કે બહુ તાપ હોય એટલે પાંચ વાગ્યા પછી વાંદરા આવે. જો કે આજ તો તાપ નથી, પણ એ લોકોને શેડ્યુલ ફિક્સ કરેલો હશે એવું લાગે છે, બધા વાંદરા ભેગા થઈ કે કેટલા વાગે બહાર નીકળવું. તો હવે એમણે કીધું છે કે કેનાલ વાળા રોડે હશે વાંદરા, તો અમે ત્યાં જઈએ છીએ.
સીધા
સીધા નહીં, સીધું જવાનું, ત્યાં ઠંડક હશે એટલે ત્યાં હશે એવું કહે છે.
સીધા સીધા
અમે છે ને મંદિરના દર્શન કરવા પછી આવવાના છે એવું વિચાર્યું છે કે અત્યારે કોઈ હોય નહીં એટલે શાંતિથી ખવડાવી દઈએ. જોઈએ મળી જાય તો સારું.
રાખજો ગાડી.
હાલો, ફાઇનલી અમને વાંદરા મળી ગયા છે, બે ત્રણ છે. અને અમાર કુમાર એવું કહે છે કે એક મળી જાય એટલે અમને એકબીજાને ફોન કરી કરીને બધા આવી જશે. હા, અમાર કુમાર કે સાચું ભાઈ કે એમાં કઈ ઘટે નહીં, બરાબર ને?
વાંદરા જોઈ આપણે
ચલો, શું કહો ઘનશ્યામ?
કુમાર વાંદરા જોઈ લીધા, આપણે જ જોવાના.
ના યાર, નહીં જોયા તમે? કેટલા અરે અહીંયા નહીં, વાંહે કેટલા હતા?
જો સુડા
આવી ગયા છીએ.
પેલા એક કાઢી લે,
હા, બધા લેવા છે કે એક એક લઈ જાય?
એક જ લઈએ ને.
એક એક લઈ જઈએ. હાલો, પેલા એક બોક્સ લઈને જઈએ છીએ.
એક જ લેવાય, એક જ.
રેવા દે રુદ્ર, પછી પાછું લઈ જશો બેટા. અને જો પાર્થ, પેલા છે ને ટેટી ટેસ્ટ કરાવવાની છે. લો તો ઘનશ્યામ, એમાં એવું છે કે ભાઈએ શું કીધું કે તમે ટેટી એને ચખાડો વાંદરાને ભાવે ને તો તમે નેક્સ્ટ ટાઈમ ટેટી લઈ જશો.
ઓકે. હમ આ જો
સૌથી પેલા ગાય માતા આવ્યા છે એટલે એમને પેલા ટેટી ખવડાવી. ખૂબ જ સરસ. હા હાલો, બહુ વજન લાગતો હશે ને.
હાલો કેસર
લઈ લે, હાલ કે હાલો મમ્મા મૂકી દો એની અંદર.
હાલો કેસર લઈ લે. કેસરના બર્થડે નિમિત્તે પેલું વેલું વાંદરાને ખવડાવવાનું છે.
હાલો
અરે વાહ, કેટલું મસ્ત જો.
જો એ લઈ લો, હાથમાં હાથમાં આપો ને. માટી વાળું થઈ ગયું.
એને લોકો પોતાના મળે.
ભાઈ આ નીચે મૂકી દો તો હાલો આવી ગયો, આપી દો.
હા તો બોલો. હા હા, કાંઈ ન, હા હા કાંઈ નથી.
આગી રાખ, આગી રાખ.
હાલો આપી દે.
હા, ચશ્મા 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 લઈ લે.
ભાઈ તમે લઈ લો કેસરને.
કાંઈ ન કરે.
કેસર રોવા મળી છે, ચશ્મા છે એટલે ચશ્મા એને જોઈએ છે કેસર તારા. ભાઈ ચશ્મા કાઢ નાખો કેસરના,
ચશ્મા કાઢી નાખતો બોલા.
કાંઈ ન કરે દીકુ, કાંઈ ન કરે.
ટેટી નથી ભાવતી. જય શ્રી રામ. આપવા મળો.
બરે ખાય છે કે ફેંકી દે છે ખબર નહીં.
નહીં ખાતા?
ના ના, ઓલો ખાય છે.
અરે તો તો બહુ કરી, નહીં ખાય તો તો.
ઓલે ખાય છે, હું જો ઓલો ખાય છે,
જો અહીંયા બેઠું એને આપો તો. જો આ બેઠું છે, ખાય છે,
હા, ઓલું ખાય અંદર બેઠા બેઠા ખાય. મને બીક લાગે. હા, ખાય છે જો, ખાય છે ખાય છે.
આને આપો
બિયા કાઢ નાખે જો.
આપો આપો આપો.
આપો. તમે ખવડાવો તો ખાય એવું લાગે. અરે
તો બીવે નહીં હતો.
હા, આપો આપો મળો ને પાછું.
પેટી ખાય છે.
હા, ગાયને ખવડાવી દે. જોજો ગાય આ કરે છે, ગાયથી આ ગાય છે ને મારે છે એવું કરે છે.
એટલે
મૂકી દેવા. આગો જા, આગો જા. પકડી રાખ, આમ લઈને જા. કાંઈ
અરે એને જો ગાયે ખાઈ લીધું આમાં.
લાવો મજી.
મસ્ત ખાય છે. આમ જો, ઉપર બેઠા બેઠા બધા ખાય છે. આમ જો, લઈ લે.
જો બધા લાઈનમાં બેસી ગયા છે. આ લોકોને ખબર પડે કે લાઈનમાં બેસીને ખવાય. ઘનશ્યામ કેટલા મસ્ત બધા લાઈનમાં બેસીને ખાય છે. જો માણસને ખબર નથી પડતી કે લાઈનમાં ખવાય.
આમ જો, કેવું મસ્ત
કેટલા મસ્ત બેસી ગયા. જો અહીંયા બોલું ભાઈ, અહીંયા જો લાઈનમાં બેઠા બધાય.
આમ જો, અહીંયા કેવા મસ્ત લાઈનમાં બેઠા છે.
ગાયને ખવડાવો. કેસર, એ કેસર જો શું કહે છે રુદ્ર.
શિસ્તતા, શિસ્તતા.
અને આ બી બીકણ છે. આ કેસરના ફ્રેન્ડ છે પણ સાવ બીકણ છે.
આ બે કાઢે છે.
એ તો કેસર જેવો છે, બિયા કાઢતો હોય તો કેસર બિયા કાઢીને જ ખાય.
ના ના, બધા બીજા છે તો કાઢી
જો શું છે બેટા?
એનું નાનું નાનું બચ્ચું.
એની મમ્મી છે અને પેલું એનું બચ્ચું છે. જો
ડોન લાગે છે.
હાલે.
આ ગાય બધા વાંદરાને કાઢી હો.
તો કેવું મસ્ત ખાય જો.
એ ભાઈ, લઈ લો તો એક એક ખોખું. લે લે, હાથમાં પકડો ને ભાઈ.
વાહ, હું બોલા ઘનશ્યામ? એ પપ્પાએ શું કીધું બેટા? એ તમે બંને શું આવ્યા છો અહીંયા?
આંટા મારવા.
આટા મારવા કે ખવડાવો ને જાઓ ને Monkey ને. કેમ નહીં ખવડાવું?
બીક લાગે.
આ ભવિષ્યના એન્જિનિયરો છે અને આ ક્રિકેટર છે ભવિષ્યના, પણ બધા આખા ઊભા જ જો.
જો આ છે ને ગાયના પ્રેમી છે. જો જો કેસર પપ્પા શું કરે છે?
ગાય ખોલાવે.
ગાય ગાયને ખલાવે છે.
ભાઈ એક લઈ લે ને ખોખું નાનું એક.
આ તો હાલે પકડ આમ.
જો માણસને જ બધી ખબર પડે, બાકી કોઈ જીવને કાંઈ ખબર નથી પડતી. માણસને ભગવાન એટલો સરસ બનાવ્યો છે ને તો એ માણસને સંતોષ નથી. જો આ વાંદરાને કાંઈ ખબર નથી પડતી બિચારાને, ખાલ ખવાય કે ન ખવાય. જો છાલ હોતું બિચારું ખાઈ ગયું. જો
આ લઈ લે, આ લે ફટાફટ હાલ. બધા બધા ભાઈ પૂરું થઈ ગયું, લઈ લે. પછી દે દે એને.
આ શું છે?
હા, કેવું રાહ રાહ જોઈને ઊભું તો સમજ્યા?
તું નીચે મૂકી દેવું હોય તો.
મંદિરે પહોંચી ગયા છીએ, દર્શન કરાવીએ તમને હનુમાનજીના. ટેબલી હનુમાન કહેવાય છે. દર્શન કરી લીધા અમે, હવે જઈએ છીએ નાસ્તો કરવા.
સીન થઈ ગયો.
શું થયું? હે, શું થયું બોલું ભાઈ?
ગળકા લાગે ને એટલે. ઓબો ઓબો અંદર તો ગળકા લાગે.
ઘનશ્યામ, એ ઘનશ્યામ શું કહે છે?
કેસર આપણે શું કર્યું?
શું કર્યું આપણે?
શું કર્યું? દર્શન.
દર્શન કર્યા. કોણ હતું?
કાનો.
કાનો હતો. વાહ, ત્યાં પેલો કાનો હતો ને અંદર, એટલે કે છે. આ રહ્યો ભાવનાબેન નો કાનો. આ ભાવનાબેન નો કાનો. ભાવનાબેન કાનો જ કે. કેસર કેવું છે બેટા? આમ જો ગાય, જો કેસર.
જો ગાય આવી.
ભાઈ ખાવા નથી દીધી પાણીપુરી. બટેટા ભૂંગળા ખાય છે ભાઈ, પણ ભાઈને ડિસ્ટર્બ કરે છે ગાય.
જે લોકો જ્યાં ખવડાવે.
બધું ઘરેથી બનાવીને લાવો.
હમ કરે બધું અહીંયા બને, બટેકા ને એવું અહીંયા બને, ચટણી.
અહીંયા બાફો બટેટા ક્યાં છે? ચૂલો ક્યાં છે? વાહ, દેશી ચૂલામાં એમ ડબ્બામાં બટેટા બાફે.
બટેકા
દીદીની લોકો જો અહીંયા જો ચાલુ ફ્રેશ એકદમ મસ્ત બધું એમ ને
આ ડિમાન્ડ આપેલી.
તૈયાર છે બટેટા ભૂંગળાની પ્લેટ. લસણ વાળી કરી?
લસણ વાળી.
હા, રેગ્યુલર કરી નાખજો.
લસણ વગરની થશે?
થઈ જશે.
એક લસણ વગરની કરજો. આ શું નાખ્યું ઉપર?
એ આ સિંગનો ભૂકો છે, ખારી સિંગ. અમુક ડાયરેક્ટ દાંતમાં ચોટે ને ભૂકો કરી નાખીએ આપણે.
સરસ રેડી છે બટેટા ભૂંગળા.
હા, લે, આ રેગ્યુલર છે આપણે.
મસાલાની ડબ્બી આપો, ભૂંગળા આપો.
હા, બે બે હા, બે.
પાણીપુરી બટેટા ભૂંગળા તૈયાર છે અને રુદ્ર અને મુરત જોવાનું છે.
મસ્ત બનાવ્યો.
ક્યાં બનાવ્યા? હમ મસ્ત ચના ચટપટી.
હા, નાખો નાખો.
હા, નાખો નાખો, તમે બધું નાખો. હા, લસણ નહીં હો ખાલી, બાકી બધું નાખવાનું.
લસણ છે બધું.
તમારે લસણ વગર બનાવી.
હા કેસર શું છે બેટા?
આંધળા નહીં આવ્યા.
થોડા તરબૂચ બાકી છે એટલે સામે Monkey છે પણ ગાય જોડે છે. આપણે Monkey ને બોલાવીએ, જો આવી જાય તો કામ થઈ જાય. અહીંયા કેટલા મસ્ત બેઠા છે જો, બધા મીટિંગ કરીને બેઠા છે. કેસર અહીંયા આવતી રે, હાલ બેટા. કેસર અહીંયા આવતી રે. શું છે કેસર? શું છે બેટા? Monkey છે જો. દેવાંશી દીદી, એટલું મસ્ત એટમોસ્ફિયર છે જો. શું કહે છે?
ઘનશ્યામ અંકલ કે તો કે સર.
ઘનશ્યામ અંકલ ના કહેવાય બેટા, પપ્પા કહેવાય. આખી ટોળી જમાવીને બેઠી છે. સ્વિમિંગ પુલ ના કહેવાય અને અવેડો કહેવાય દેશી ભાષામાં, ખબર છે અવેડો એટલે શું થાય? ઓલા વાંદરા છે જો, આ જો શું કરે જો, ટોલા વીણતા લાગે જો એક આ ટોલા વીણે જો ગાય આવી.
ફાઇનલી વાંદરાને તરબૂચ ખવડાવી દીધા છે અને એમાં સાઠ ટકા ગાયે ખાધા છે અને ચાલીસ ટકા વાંદરાએ ખાધા છે.